એટલે અપુજી, પેલો હુકો ડોહો નાથો ડોહો બે માંથી એકેય નથી દેખાતા.
હા દેવલા. અરે હવાના તો મને ભેગા નથી થયા હો બે માંથી.
ડો વયો ગયો, હુકો ડો વયો ગયો.
હે, હું વાત કરો તો બુડા?
એ કાંઈ નહીં, જોવો ને હુકો ડો વયો ગયો. હવાનું કામ કરું.
હુકો ડોહો, હુકો ડોહો વયો ગયો. હે ભગવાન, હજી કાલે સાંજે તો અમે હારે ચા પાણી પીતા હતા. હે ભગવાન, હુકો ડોહો વયો ગયો. બાપુજી, હુકો ડોહો વયો ગયો.
એટલે હા દેવલા. હા હો, હું કે દાદા વગર તો મને નથી ગમતું હવે હો. અને ઈ હતા દાદા મારે ખાવા પીવામાં બધું શાંતિ હતી.
હવે આપણે ચા પાણી કોની હારે પીવું?
એ વાત તારી હાચી. એ દેવલા, જે થવાનું હતું થઈ ગયું ભાઈ. આનો રે
હવે આપણે ચા પાણી ક્યાં પીવા જવું?
તારી વાત હાચી છે દેવલા. હવે
એટલે હુકો ડો વયો ગયો એટલે આમ કઈ એવી રીતના નહીં ગયો, એની તગારી લઈને ગયો.
હે, તગારી લઈને હું હું કે દાદા છાણા લેવા ગયા?
તો એટલે તગારી એટલે કઈ તગારી એટલે ટેમ્પો લઈને ગયો.
એલા પણ પણ ટેમ્પો લઈને ગયા હોય તો પછી આને ફોન કરીને પૂછી જો ને ક્યાં પૂછ્યા એમ.
ઓય બાપા, એ હું છે ને હવારનો ફોન કરું, ઘડીક કે હું ત્રાપસ પહોંચ્યો, ઘડીક કે હું તણસા પહોંચ્યો, આવતા જ ના.
હા તો
તો પણ એ અહીંયા ક્યારે પૂગશે?
લ્યો બોલો.
ઈ ખબર નહીં હો હવે કારે પોગે તો.
તો હવે શું કરવાનું?
આજે તો છે ને અપુજી, મને છે ને કોકને ઢીબાનું મન થાય છે, કામ કરી કરીને થાકી ગયો હવારનું.
તો તારે ટપોળા ઢીપવો જ છે ને, તો ઓલા નાથાને ઢીપ ને.
તો
એ એને થોડો વાગે, વાક વાક વગરનો કોઈને ઢીબાય
એ વાત હાચી હો દેવલા.
તો પછી.
તો કઈક પ્લાન કરવો પડશે.
કહી દો ને ઓલા તમે કહેતા હતા ઈ
તમે કહી દો ને.
પ્લાનમાં એવું છે ને.
હા ઈ થાય હો અપુજી.
હે હા તો પછી હાલો.
હા હા,
તો આમાં પાછો અપુજી, તમે કીધું ને પ્લાન, એમાં નાથો ઢીબાય ને આપણે ઢીબાઈ જાય પાછા હો.
હે
ઈ વાત સાચી હો, આપણે માર ખાવાનો થાય.
હા
એ વાંધો નહીં, આપણે એ રમત રમીશું ને ભાઈ પ્લાનમાં, એની અંદર નાથો માર ખાવાનું જ છે.
જી થાય, હાલો ને.
કેમ?
એ હા, એ તમે હાલો એટલે બધું થાય.
હા એ અહીંયા ચાલુ.
હાલો હાલો.
એ હારું હાલો.
એટલે આયા
ઓય બાપા,
મારી વાહ વાહ હું ફરો જ્યાં હોય ને આવો છો, આખા જતા હોય રમવા, જ્યાં જાવ ને આયા ફરવા જાવ તો આયા આવ્યા. તમને કઈક આમ આખા રમતા હો, મારી વાહ વાહ દોડ્યા આવો છો.
એટલે હું નાથા દાદા તમે છોકરાને માર માર કરો.
એટલે આયા બેઠો તો મારી વાહે આવ્યા બરોબર, તો મારે નહીં તો શું કરવું એને?
આ તો એમાં મારવાનું. એ હારું.
તો હા,
એ હું શું કહું, અમે છે ને એકલા બેઠા બેઠા કંટાળો જ આવે અમને તો.
તા હું કંટાળી ગયો હતો, એમાં આ બે મને આયા આવ્યા ખોટા ગરમી કરવા.
હે હાલો ને આપણે રમીએ કાંઈક બેઠા બેઠા.
ના દાદા, આ ટપોળો તમને સ્પેશિયલ મળવા આવ્યો છે.
હા, મને મારવા આવ્યો એમ?
અરે મળવા આવ્યો.
એમ મારવા આવ્યો એમ?
આને હવે ઉંમર પ્રમાણે કા નહીં ગયા.
ના ના કે હા.
તો ભલે હો, બાકી આમ તો એક બાંગ્લા ભેગો પાડી દઉં.
એ ના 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 મૂકી દો મૂકી દો.
આ તો બહુ
હા એમ તમે મારવાની વાત કરતા હોય તો એ રાવા દેજો પાછા.
એ હારું, આ તમારે મારવું જ છે ને આને તો આપણે છે ને એવી જ રમત છે.
હા હા, હું વાત કરો છો એમ?
હા તો હો?
દાદા, આમાં માર તમારે ખાવાના થાય ને મારે ખાવાના થાય એવી રમત છે.
નો હોય. કેમ, આ તો મગજ ઉપર છે બધું કામકાજ તો એમ.
એ ના ના, હા હેલી છે. એ નાથા દાદા, રમતમાં તો એવું છે ને, અલા
હા, એટલે આમ હા તો સાને આગળ બે.
આમ જો, રમતમાં એવું છે ને કે હું કહું ને ઈ નહીં કરવાનું.
હા તો હા, ઈ કેવું વળી દેવલા?
અરે એમાં એવું છે, હું કહું કે નહીં ઈ નહીં
હમ
નહીં કરવાનું,
કરવાનું.
તમે જે બોલો ઈ અમારે નહીં કરવાનું, અને તમે જે બોલો નહીં ઈ અમારે કરવાનું.
એ હા, એ હા, તમને શીખવાડું?
હા,
હાથ ઊંચા કરો તો. એલા આમ નહીં, મેં
ઓય બાપા, તો
એ નહીં કરવાનું.
તમને શું કીધું?
ઈ બોલે ઈ નહીં કરવાનું.
હા, કરો તો હાથ ઊંચા કરો તો
સમજાઈ ગયું? ના કરે હવે, ના કરે,
હા,
કરો ને.
નહીં નહીં નહીં.
આ તો
નહીં નહીં,
હાલો હાલો, મજા આવી હવે તો.
આજ રમત છે.
હવે મને બધું ફાવી ગયું.
એ હાલો તો હવે.
હાલો હવે કેવી શરૂ.
હાલો
હાલો હાલો
હાલો,
હાલે, તું અહીંયા ઉભો રહેજે. હાલે આમ હરખો રે. રેડી?
અમે રેડી જ છીએ, તું રેડી નો રહેતો, બરોબર ને?
તો હવે આ રમત છે ને અહીંયા ચાલુ થાય છે, બરોબર?
હા, જલ્દી ચાલુ કરો.
કરો.
વાળો અદબ કરો, હાથ ઊંચા.
જોયું?
હાલો, હવે આને લઈ લ્યો સાઈડમાં.
હેલો,
એ નાથા દાદા, એ એ ભૂલ થઈ ગઈ હવે.
હા, ભૂલ નહીં, આમાં તો જે ભાઈ નિયમ ઈ નિયમ.
નિયમે નિયમ હો.
ઓય બાપા, ઓય માડી, ઓય બાપા, ઓય માડી, ઓય બાપા,
હાલે હવે ઉભા રહ્યો, હું મારું છું બરોબર.
હા
હવે આને છે ને આ હારી ગયો છે એટલે આને આમ નો મરાય.
ઓય બાપા, ઓય માડી, ઓય બાપા, એ નાથા દાદા વાગે.
એ દાદા બસ કરો, આ હાવ ઉપર વયો જાય.
ઉપર નહીં ઉભા રહ્યો, એને બહાર જ મોકલી દો. હાલ ઉભો થા. અને છે ને હારી ગયેલો છે ને એટલે ભાઈ આ
કેમ?
આઈ ગયો પછી.
હા, મને તો બહુ મજા આવી.
હાલો, મજા હજી બાકી છે.
હે,
હા, પાછા ગોઠવાઈ જાઓ.
હાલો હાલો, આમ આગળ તો રે.
હાથ ઊંચા કરો, પગ ઊંચા કરો, આંખો બંધ કરો, મોઢું ખોલો, દાંત કાઢો, બેહો, ઉભા થાવ.
એમ હું બેહી ગયો તો દાદા,
તળે તળ આવી ગયા. એ જો દેવલા, ખોટું નહીં હો આમાં, મસ્કરી આમ તો મજાક મને પસંદ નથી હો.
એ દેવલા, હું બેહી ગયો તો, હું બેહીને ઊભો થયો તો.
પછી
હા, ત્રણ ઉભા થાવ હો.
સાચી વાત કે હારી ગયા કે નહીં?
સાચી વાત.
હે, આ નીકળ, હાલે આવે નીકળ. હવે તારો વારો, તારો વારો, તારો
ના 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 દાદા, યાર ન હોય.
તારો વારો.
કેમ
ગટડો હશે તો જીતી ગયો ને. હે,
એ આ તો ભારે પડ્યું હો.
ઓય બાપા રે,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા રે.
માર દેલા. તારી જાતી નો કેમ જીતી ગયો કે નહીં?
મારું બેટું હવામાં ગયું.
તો પછી
ચાલો હવે આપણે બે બાકી છીએ.
હાલ હવે પાછું શરૂ કરવી.
હાલો નાથા દાદા, તો તો આપણે બે જ છીએ, તો આમાં કેવા વાળું જ જોહે ને કોક.
હા ઈ તો કોક.
એ કોક નહીં, એ હું છું.
હા
આ બધું દુખે છે મને. હાલો ગોઠવા જાવ ગાય ગા.
ભાંગી નાખ્યો તો પાછો આવ્યો.
તો આજ હોય ને.
એ તમને જ ભંગાવાના છે હવે જુઓ.
લે
હાલો હાલો ગોઠવા જાવ.
હાલો હાલો, તમ તાર એમાં હું થઈ ગયું?
હાલો આગળ જાવ.
હાલો બોલો હવે.
બસ કરો તું છે. હાલો લંગડી કરો. હાલો બે. એ
લે
એ દેવલા,
ઓય બાપા, લંગડી થઈ ગઈ.
તારી તો ડોલા દેવલા.
એલા એ
નાથો આવી ગયો, નાથો આવી ગયો.
નહીં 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 નહીં, ઉભા રહો. ના થાય એમ ન થાય હો.
તો
તો.
ઓલા બિચારા નાના નાના છોકરાને કેટલા જોયા આને. એ છોકરા અહીં આવો, હાલો હાલો.
પણ હવે તો આ ગેમ પૂરી નો થઈ ગઈ.
પૂરી તો હજુ કરવાની બાકી છે.
લે હું ગટો ડોહો છું, મને જવા દ્યો.
એ હા, એ હા, જવા દે.